નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકમાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. લીલછા મૂડી માર્ગ પર મોડી રાત્રે એક યુવક પર દીપડાએ જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના બાદ સમગ્ર પંથકમાં ફફડાટ વ્યાપી ગયો છે. ભિલોડાના લીલછા મૂડી માર્ગ પર મઉ સબ સ્ટેશન નજીક એક યુવક પર દીપડાના હુમલાની સનસનાટીપૂર્ણ ઘટના બની છે. યુવક જ્યારે રાત્રિના સમયે કુદરતી હાજતે જઈ રહ્યો હતો, ત્યારે ઝાડીઓમાં છુપાયેલા દીપડાએ અચાનક તેના પર તરાપ મારી હતી. અચાનક થયેલા હુમલાથી ગભરાવાને બદલે યુવકે અત્યંત હિંમત દાખવી હતી. દીપડાના પંજામાંથી છૂટવા માટે યુવકે સ્વબચાવમાં સંઘર્ષ કર્યો, જેના કારણે દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. હુમલામાં યુવકને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ભિલોડાની કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં ભારે રોષ અને ડર જોવા મળી રહ્યો છે. વન વિભાગની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને જ્યારે વન વિભાગની ટીમે માનવભક્ષી બનેલા આ દીપડાને પાંજરે પૂરવા માટે વિવિધ જગ્યાએ પાંજરા ગોઠવવાની કવાયત હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.